માધાપરની ગોકુલધામ સોસાયટીમાં 3 વર્ષનું બાળક અચાનક કોઈપણ કારણોસર મકાનમાં ફસાઈ ગયું હતું. ફાયર વિભાગની ટીમે રેસ્ક્યુ ઓપરેશન કરી બારી તોડીને બાળકને આબાદ રીતે બહાર કાઢ્યું હતું. માધાપરથી મારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. માધાપર ગામમાં આવેલ ગોકુલધામ સોસાયટીમાં પોતાના જ ઘરમાં 3 વર્ષનું બાળક કોઈપણ કારણોસર ફસાઈ જતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. ફાયર બ્રિગેડની ટીમે તાબડતોબ રેસ્ક્યુ ઓપરેશન કરી રસોડાની બારીમાંથી મશીનની મદદ વડે કટ કરી અને બારી કટ કરીને બહારને આબાદ રીતે બહાર કાઢવામાં આવ્યું ત્યારે તેમના પરિવારજનોમાં આંસુ ઉમટી પડ્યા હતા અને હરખ જોવા મળ્યો હતો. ગત તારીખ 21મીના રોજ સવારે 9:02 વાગ્યે ફાયર કંટ્રોલ રૂમ ઉપર કોલ આવ્યો હતો કે માધાપર ગોકુલધામ સોસાયટીમાં મકાન નંબર 3માં 3 વર્ષનું બાળક કોઈપણ કારણોસર ફસાઈ ગયું છે, ખૂબ જ ગભરાયેલું છે. સમગ્ર ઘટનાની ગંભીરતાથી ધ્યાન લઈ ફાયર વિભાગના વડાએ પોતાની ટીમ તાબડતોબ ગોકુલધામ સોસાયટીમાં જે મકાનમાં બાળક ફસાયું હતું ત્યાં મોકલવામાં આવી. રેસ્ક્યુ ઓપરેશન કરી ઇમરજન્સી રસોડાની બારીને કટિંગ કરી અને 3 વર્ષના બાળકને સહી સહી સલામત રીતે બહાર કાઢવામાં આવ્યું હતું. જ્યારે બાળક બહાર કાઢ્યું ત્યારે અપાર ખુશી જોવા મળી હતી. પરિવારજનો ગદગદિત થઈ ગયા હતા. ફાયર વિભાગની ટીમના વડાને તેની ટીમનો ખૂબ ખૂબ આભાર માનવામાં આવ્યો હતો. જે કામગીરી ફાયર વિભાગના કર્મચારીઓ દ્વારા કરવામાં આવી છે એમાં ડીસીઓ વિશાલ ગઢવી, જિજ્ઞેશ જેઠવા, ફાયરમેન સત્યજીતસિંહ ઝાલા, સુનિલ મકવાણા અને કમલેશ મતિયા જોડાયા હતા.
આગે આગે આગે.
आंटी, इनको समझा लो।
तू अंदर जा।
હવે તો આપણે આલા જઈએ.
હા, હવે ના ના, હવે વાંધો, આરામથી.
લોક તો ખોલો પડશે ને મકાનનો.
આરામથી, આરામથી, હા બસ. આરામથી ખોલ દેના.
બસ એ મને બંધ કર લે. આ ઓડા બટન નાખી દે. ઔ બંધ કરે છે.
હા,
લાઈન બંધ
છોકરો આવી ગયો.
ના, છોકરો બારે આવી ગયો. અરે રાખી દો.
હા, જેઠાલાલ. પીછે રોડ ને કો ધરો. અરે.